ગુજરાતમાં આવનારી ચૂંટણીઓ પહેલા જો ઈડબ્લ્યુએસ લાગુ કરવામાં નહીં આવે તો પાટીદારોની જે રાજકીય સફર છે એની ધીરે ધીરે પતન થવાની શરૂઆત થઈ જશે એવી વાત એક પાટીદાર આગેવાન દ્વારા કરવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી પાટીદાર છે તે ખૂબ જ ચર્ચામાં આવ્યા છે અને ખાસ કરીને હવે પાટીદાર આગેવાન દ્વારા એક સોશિયલ મીડિયાની પોસ્ટ કરવામાં આવી છે, જેમાં લખવામાં આવ્યું છે, મહેસાણા દૂધસાગર ડેરીના મતદારોનું લિસ્ટ પ્રમાણે પાટીદાર પ્રતિનિધિત્વ ઉપર કાતર ફરી, સહકારી ક્ષેત્રે પાટીદારોનો રાજકીય રકાશ. જો આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ઈડબ્લ્યુએસ લાગુ કરવામાં નહીં આવે તો પાટીદારોના રાજકીય પતનની શરૂઆત થઈ જશે અને દૂરબીન લઈને જોશો તોય, એવી વાત છે. અને એવો સવાલ છે તે સીધો જ વરુણ પટેલ દ્વારા પૂછવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે જે રીતે મહેસાણા દૂધસાગર ડેરીના મતદારોનું જે આ લિસ્ટ સામે આવ્યું છે એની અંદર પાટીદાર પ્રતિનિધિત્વ ઉપર કાતર ફરી છે, સહકારી ક્ષેત્રે પાટીદારનો રાજકીય રકાશ. જો આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ઈડબ્લ્યુએસ લાગુ કરવામાં નહીં આવે તો પાટીદારોના રાજકીય પતનની શરૂઆત થશે અને દૂરબીન લઈને જોશો તોય તે, એવી સીધી વાત અહીં છે વરુણ પટેલ દ્વારા કહેવામાં આવી છે. જો કે આ વિષયને લઈને વધુમાં તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે સૌથી પહેલા તો તે પણ સાંભળી લઈએ.
જય સરદાર. મેં જે વાત કરી તે એ કોઈ એક ડેરીની ચૂંટણીના પ્રતિનિધિત્વની વાત નથી, પણ પાટીદારોના રાજકીય પતનની શરૂઆત કરવાની જે શરૂઆત થઈ છે, વાત મારી એ છે. અને મારી જે મુખ્ય માંગણી એ છે કે આવનારા દિવસોમાં ઈડબ્લ્યુએસ જો લાગુ કરવામાં નહીં આવે તો પાટીદારો ગુજરાતની રાજનીતિમાં ક્યાંય દૂર દૂર સુધી દેખાશે નહીં. અત્યારે જે લોકો માની રહ્યા છે કે અમે મલઈમાં ખૂંચાણાધીન આપણને મળ્યું છે, આપણે શું કરવા ચિંતા કરવાની જરૂર છે? પણ નીચેથી તળિયું સાફ થઈ રહ્યું છે. એક પછીને એક ગ્રામ્ય કક્ષાએથી, તાલુકા કક્ષાએથી, જિલ્લા કક્ષાએથી અને સહકાર ક્ષેત્રેથી પાટીદાર સમાજનું રાજકીય અસ્તિત્વ ખતમ કરવાની બહુ મોટી સાજિશ ચાલી રહી છે. પાટીદાર સમાજે સમજવાની, જાગવાની, પાટીદાર સમાજે સમજવાની, જાગવાની જરૂર છે અને પોતાનું અસ્તિત્વ બચાવવા માટે પાટીદાર સમાજે હવે જાગૃત થવું પડશે. આપણે રાજકારણના યાચક નથી, આપણે ગુજરાતની રાજકીય દિશા નક્કી કરવાવાળા છે. યાચક ના બનશો, આ લડાઈ યાચક બનવાની નથી. ગુજરાતની રાજનીતિમાં આપવાવાળા આપણે બનવાનું છે, ગુજરાતની રાજનીતિની દિશા બદલવાની છે. એની જગ્યાએ તમારું પોતાનું અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે, સમજવાની જરૂર છે. એટલે હું પાટીદાર સમાજને અપીલ કરું છું કે આવનારા દિવસોમાં ઈડબ્લ્યુએસ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ કરવામાં આવે અને Patidar સમાજ પોતાનું પોતાનું રાજકીય અસ્તિત્વ બચાવવા માટે સંગઠિત થાય, સમજે, અવળા ચશ્મા પહેરીને અવળી લાઈને ના દોડે. બહુ ટૂંકા ગાળાની લાભમાં લાંબા ગાળે આખા સમાજનું અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે. જય સરદાર.
એટલે ખાસ કરીને જો ઈડબ્લ્યુએસ લાગુ કરવામાં નહીં આવે તો તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે Patidar સમાજનું જે અત્યારે હાલ જે રાજકારણમાં નામ ચાલી રહ્યું છે, જે ચર્ચાઓ ચાલી રહી છે, એ દરેક વાતનું ક્યાંક ને ક્યાંક પતન થવાની શરૂઆત થઈ જશે એવી પણ વાત વરુણ પટેલ દ્વારા કરવામાં આવી છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.